તમારે તો મોડા હતા.
આજે તો થોડી વાર થઈ ગઈ. ખાવાનું હતું ને એ થોડું મોરું બન્યું.
તમારે મોરું બની પણ અમારે તો વહેલું બની જાય. હળગાવો, નાખવાનું રાખો.
એ આરો લઈને બેસી રહ્યા છે, હું નાખું?
લ્યો ભાઈ, લ્યો, નાખો લ્યો.
ના કે હું તો આ લીલું લીલું નાખું છું.
હા, હજી બેહવાનું છે પાછું, એટલે બહાર નાખજો પાછું.
3 વાગ્યા સુધી બેસી હોય.
અમે તો નવરા છીએ, એવું 5 વાગ્યા સુધી બેહવાનું કહેવાનું ત્યાં બેસી જવું અમે તો.
હા, તો દનના 12 વાગ્યા સુધી બેસી.
અરે પણ કો અમને કોઈ ગોડું ગણ તો 12 વાગ્યા સુધી, 12 વાગે સ્થાપના લાગે તો હજી પેલા એક આયા નહીં.
લેબડી છે ઉપર થોયલો જ નાખે.
લેબડી પર તપાય
ના યાર, લે તો
પણ તાપ ના લાગે.
છે નહીં તાપ લાગે.
પેલા આયા નહીં હજી કોઈ.
કોણ?
કુણ આવું આપડે રોજ નહીં બે હતા હોય.
હા, એ તો મોરા આવવાનો.
આ તો ખાન નહીં બન્યું હોય તો એ વધારે ના હળગાવ.
મારું આમ થઈ ગયું. તમ
આ ના હળગાવ, પછી પેલા આવી તો પછી હળગાવ્યું થાય, પણ લેવા મોકલે બાર પાછો.
તારો હોય તો જાય બાંધી લેવા, માં તો નહીં જવું જા.
એ નવરી બેઠો.
હા વીરુબા,
આ ઠંડી તો મને વાંચી યાર.
બેહો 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 બેહો.
હા બસ.
હા ઓ બે તો આયા
ના ના હોય ચાલ હે વાર.
તે
એ હું વાત કરતા હતા હમણાં?
એ તો કઈ નતા આવતા એટલે અમે તે વાતો કરતા હતા.
આ આપણે ખબર છે કે રોજ જમજોમાં આવે, શું કરીએ?
જોવા આવે છે તમારે આટલા મોડા પડે
મોડા કોઈ નહીં પાયા.
તો
તો એ વહેલા વહેલા આવી તો અમે મોહ કરીએ.
હું 100 વાગે આવીશ, વધારે વાગે નથી આવતો.
માસી એટલા બધા વાગે હું ઓય લાડવા ઠાર્યા છે આપણે. હા તાણ
એ તો સાચી વાત છે, પણ મુંબઈ આમાં તો રોધે જાય 5 વાગે
તે તારે તો નવરા એટલે નહીં કીધું બા.
હા,
તમે ઠરી ગયા બાપુ.
ઠંડી ના લાગે?
હા અમે તો મરદ છીએ મરદ, ખબર?
કેવું કા તાપા બેસી ગયા છો?
રવા દ્યો કઈ.
ઠંડી તો વાય બધોને.
તે જતા રહો. તે કે છો મરદ
હા
આ તો
છીએ.
તમે જતા રહીએ બસ તાણે. હા તાણ
ના ના બે હો, એ તો મને ખબર છે નહીં. અંદર બીજી બંડી પેલા ત્રણ બંડીઓ પેલા આવ્યો એટલે ઠંડી નહીં વાગી.
અમે ગમે તે જ ના કરીએ પણ.
હું યાર તો ચોરી કરીને લાવ્યો છે.
એ તો સો સુર પછી શું કહેવાનું પછી?
કેમ મળવાનું ચોરી કરી લાવે?
શું ચોરી ના લાવ્યો? મજૂરી ગયો તો 5 દાડા ચોરી કરીને નહીં લાવ્યો કોઈ.
દંડા કેટલા પૈસા હતા મજૂરીના?
ગમે જેટલા જ લાવો, મજૂરી જેટલા હોય.
કોઈ ભાઈ નહીં મજૂરી લઈ જતું પાછું બોલે.
આવી રીતે મજૂરી.
એટલે હળગાઈ ના મેલો કે યાર, તમે તો હળગા હળગા કરો છો તો એ બહાર લેવા આવતા નહીં.
હા, એનું આથાઈને ઓઘામાં જઈને લઈ આવવાનું હું વળી.
એ તમારા બાનું એ તો નહીં તે તો બહાર લેવા દે.
હા, તો શું જાય છે ખાલી રાગરે લઈને હળકાવ.
હા, હમણાં આયા હતા તે શું કહેતા હતા કે વખત ટોટે બોટે ભાજના જો એમ કહેતા હતા.
શું કહેવાય? તમારે તો ભાગ હમણાં આ મારી તો શરમ ભરી તમને ખબર.
યાર તો શું કહેતા હતા? પેલા વીરબા તો 4 લાખ મેળવાના શું કહેતા હતા કે બહાર ક્યાં ચોરી કરવા આયા હતા.
એ આવો જુઠ્ઠો જુઠ્ઠો નામ થોડા હાલવાનો.
આશી વાત ના સીધવાના હતા કહેતા કો
હા, એ તો સોઈટો થઈને કહેતા હતા.
ચોરી તો છે
હું આની ઉડાવું છું ને એને મારી ઉડાવું.
તો છે ને એવું કહેતા હતા તો કમ છે ને 20-20 લાખ મેળવું એવું કહેતા હતા. એટલે કે એકી તાપ દોત બોત પડી જશે.
આ સબ ધૂણો મારા સાઈડ આવે છે.
તારા આવું આલી હે એટલે
હું હા
હા, એ બહુ હાવ નહીં વાલી અમાર.
કાળ મોટી છે.
તાણે
મારા તો ભાઈ આથી ઉઠો ઉપર
મારા સાઈડે આવે છે ધૂળો તો યાર શું કરવાનું?
અલે તો એવું હોય શું કરો એટલે?
આ ઊભું થાય એટલે
નવ કાળ
ઓરા કરતા બે ભાવ હજુ એમના જ્ઞાન આલવા માટે એમ તો આનું જ્ઞાન હોપીને આપણે શું કરવાનું?
કોઈ ખબર નહીં પડતી.
અરે ઓય શું કરો તો એમ કહું છું, ખાલી ખોટા બે હે વગર.
ભજન વગાડો.
બોલ બોલ આગળ હે.
સતી તારા નહીં આવડતું.
તો તારું શકું બોલે
તો તા એ કેતા કે અમે તો ભજનમાં જઈએ છીએ.
હે હજુ બા તઈ સારું કીધું બદલમાં જઈએ.
નવું કોક કોક લઈ લઈને
ઓય
હું તો બોલ્યો નહીં.
આપણે તો અમે જ બોલ્યા જ નહીં.
બતા એ કે હાલ તો કેતા
ઓય અમાર તો હોય ભજનની વાત હતી.
એવું છે તો મને શોખ પાડી પડે તમારે.
ઓહો,
કોણ ભજનમાં બોલાવે?
આવું તો તો ખબર તો છે, મારા હવા જોવો જ છે.
પાકન ખાવા આવી જાય છે ભજનમાં જો.
તારે
ઓહો, ધંધા બોલે લે.
કાળું
કોઈ નહીં, તાપની વાળા
બરોબર તૈસા ના આયા આમ.
હાલ જ આઈને ઉભો રહ્યો.
બે
આ નરવન વાદી બેહી રહ્યા હોય કન.
શી સાલમાં આયા તે ખબર નહીં.
તાણી યાર ગળો થયો પણ હળો થયો.
કેમ રાતનો તય વાદી બેહી રહ્યા છો?
એમ હું તો હાલ જ આવ્યો જ છું હાલ તો.
સાડા 100 વાગ્યાના બેહી રહ્યા છે.
5 વાગ્યાના, 100 વાગ્યાના થોડે.
તો વાયકણ કશા બે રહ્યા છે એમ
નવું લાવે ને.
લે અમે તો હું કા બેહીએ તાન હોય કણ, અમારે તો
કેજો.
હવે હવે અમાર કોઈ નવરું
ખેતરમાં જો કોઈ ભૂંડ આવી જાય. હા,
પણ બેહો તો ખરા.
લે બે સારું.
એ ઓન બોલતે ખરો દોધ પાડી નાખી. પણ
એટલે જવું જ જો ને તાય એવું કોઈ નહીં અમારે તો પાછું.
થોડી વાર ગરમ થઈને તો એક ઊંઘારી આવે.
તાય તો ગરમ છે, કાળીઓ ઠંડી ભાઈ.
ના.
ના ભાઈ, તાળીઓ
આ હોકામાં થોડો હમુરો યાર ને ફેવરી નાખ્યો.
એ
ફરી ગયેલું સજ નવું ફેવર યાર.
આ ભાઈ નું બોલવા નહીં પાવ ખબર છે ને?
તારું કાળું કોઈ કહેવા જેવું નહીં રહ્યું.
વાઘ તું વાઘ પાછો.
નામ તો તારું કાળું છે ને મને કહેજો પણ.
પણ
માર તો નોમ છે, તાર તો નોમ કાળું પડી ગયેલું છે.
કાલે લોકો કી કાલી પસંદ જો ખાલી. કાળું શેટર, કાળિયો, કાળા બાલ, કાળું પેટ, કાળો સંપલ.
અને આખો કાળિયો છે ને મને કાળિયો કે કાળ મોઢો.
દાના કાળિયા. જો હું કહું તઈ વધારે નહીં બોલ, ને દોત વેરી નાખ્યું.
પણ મારો કોમ બેહો.
એ પણ એ દોત તો વેરવાના પણ જે શું ને એ પહાડ હોય ની ખબર છે?
અને એ ખબર તને 32 એટલા આવે.
ના.
બસ તાણ બે રો.
પણ માર તો 30 જ છે તાર.
મારા લે તો 28 છે.
એટલે બત્રી આવું જ ના દો હતા.
એ તો હવે તવારમાં ખોમી છે.
અમારમાં કોઈ નહીં કોમી.
એટલે પેલા છે ને
આ તાર કોઈ બોલાય ના મન તો.
એ હું કીધું હાલો કોક આય, હું તો દોડવાન કરતો હતો, બોલ.
હા, શું બેહો બેહો બેહો.
આ તો નમૂનો છે, નમૂનો દેખાતો નહીં આનો.
નમૂના તો તમે આયા છો યાર, હોય આખો દાડો હું બે રહેતો.
એ કાળુભા,
હા,
હા, લે
તો
હું શિવું.
કાળબાથી
પેલા બોલાવતા હોય ને.
એટલે તને કોઈ બોલ્યું?
અય
બોલ્યું
એ આ અજબા હું ઘેર જઈને આવું આવું.
એ હીરો બાબા, એ વાત કહું કાળુભા, પેલા આગાની આપણે જવાનું છે
હારું
માર તો ખેતરમાં ભૂંડા આવે, માર તો ભૂંડા આવે, હું ના આવી શકું.
દવાખાના, પણ ઠપકો એ તો હું વપરાવા નહીં આવું.
એમ કયો કે વાય સાહેબ, વાય ભૂલ થોડા આવે.
કોઈ વાંધો નહીં.
હોય તો ભૂલ આવતો જ નહીં.
અરે આ તો ખાલી ગરમ દાળ બે વાત કરું છું, તને ખબર નહીં પડે.
અલે ઓય તો ગુંડા જ નહીં.
તને બોલું મારો બાય ના ઠરાઈ ગઈ.
તો હું તો જાઉં, તારે ના આવતા તાણે ઠપકો અપડજો તાણે.
શેમ આ સાઈડથી ઊભા થઈ ગયા?
તારા હા હું આલી છે.
ના,
હા તો બસ સ્ટેન્ડ બેસી હતા.
વહુ આલી હે તો નવ લાય આપણે.
હા નવ લાયા નવ લાયા.
તને છે ને હું હજી કહી દઉં છું, વધારે બોલું નહીં ને બસ ઘેરી નાખ્યો એક.
હમણાં વેન લ્યો ને તો હમણાં ખરી પડી બધા પાછા જોજે હમણાં વર રાજ્ય પાછા.
ઓવે આ બંકો પાવ
ઓહો,
આ વીરુભાઈ પૂછ્યું લે ખાલી કાળું વેન લઉં જો ખાલી પજે લાગે છે.
ભૂવો છે. ના ના
કોઈ કેવું નહીં, મારે રવા દેવો.
આ તો કાલે ભૂવો છું પણ કોઈ ઓળખતું નહીં એવો ભૂવો છું.
પેલો જો ને.
શિવો?
પેલું મોટા ફોડાળો.
ઓલે ઓય આલું નંગ છે એકદમ.
એ નંગ કેટલા હારા તો there there મિલવા માંડે હમણાં. મને તો ખાલી કતી મિલીને તો ચક્કર આવવા માંડે.
હું તો એક દાડો શાલ લાફા મેલા તે મને તો બોલતો જ નહીં.
હવે આજે તાર તો મોઢામાં જીભ નીકળી ગઈ હમણાં તો.
ઓ વીર બાપા, પેલા દાડા યાર પેલા હેતરમાં એવા મારે છે ને એવા મારે છે, હું તો બોલો સોળા યાર તાળ વાત.
હા હા, એટલે જ મોઢામાં જીભ નીકળી ગઈ. સાચું બોલજો હો.
નતો મારે.
પેલી વારમાં નાખ્યા તા.
બધાને ખબર છે કે માર ખા દીધી.
આ પાછી જીભ નીકળી ગઈ.
નતા મારે.
હા વીરુબાપુ, હું જઉં જાણો હો.
મને લેતા જજો, તને મને બીક લાગે.
શું જવું છે બે હીરો પણ હોય કણ.
કેમ? તે સોનામાં બેહ્યા વગર રખવાડા જો.
હું તો મને ઊંઘ છે, મારે જવું છો.
એ મને લેતા જજો.
બેવા બેવા કાઢવા બેવા આપડે તો બે લીધો પછી હું તો
આ તું તો નવરું છું જાનું અહીં.
જુઓ તો એ કાપ કાપ કરો ને મારી આબરૂ જાય ગયા તો ખબર નહીં પડતી.
પેલા બાંધ લાવજો, પછી કાપ કાપ કરી.
નહીં બહાર લાવવાના.
અને આને તો ફરજે યાર થોડું બોલતા
હાલ દે આની ચાર.
હોશિયાર આલો.
હું તલે કારું.
અલે
લે યાર કહી દેવાનું કોક યાર.
એ તો મારા ભાઈબંધ છે એટલે નાખેલા છે. એને જો આવું હાલી છે એટલે આવે જો ધોવે સાહેબ.
દોત ખરી જાય પાછા.
હા, સમજો થોડા થોડા મને ધૂળો આવે છે
ના ઓય આવતા રહો.
એવું મારું હોય બેવું એટલે પણ એ તાપ નહીં હેડતો. હા, માર તો હું તો ગરમ જ છું. હા, રસા ઉડા ઉડા કરીશું.
મને તો ઊંઘ આવે, હું તો જવું યાર.
અરે બેહો બેહો તો નહીં ઊંઘ આવે તો તાર
અને આવી જાય તો
10 મિનિટમાં ઉઠાડી દઈશ બેન. જો વાર નહીં લાગતો તો ઊંઘી જાઓ તો.
હું બાંધ લઈને આવતો હજી તો એ રખ.
લે તો બાર લ્યા જતા હોય તો હું ઉઠાડો
એટલે તાપ છે એટલે હું ઉઠાડી ના થોડા.
હું હજી જાગું છું, હમણાં બાંધ લઈને આવું છું. આટલા કઈ પડી ગયો.
ઉઠાડજો ને પાછા મજા નહીં આવે પાછી.
સારું સારું
હું જતો રહો પાછું. અત્યારે કીધું બે બે હોય ના.
ડોશી આવતી રહે વેન તો લેવો જ પડે.
હું એનો વધાવ કરી રહ્યા છે.
લે આને ખબર પડી ના નહીં કે. અરે આ તો એમ કહેતો હતો કે સીધું કોક કઈડા ના એના માટે વેન લેતો હતો.
મારું વેરવાનું છે લે.
કોમ ઠીક
હજુ બા કાળું બા કઈ બેહી રહ્યા છે
બેહી ગયા જ હોય વળી
શેમ પણ
તાપુસ હોય.
ખોટા જગાડે નતા જગાડવા.
કાળુભા, હું તો જઈને આવ્યો હગાની કાન તાર હેતરમાં જઈને આવ્યો. પતા હેતરમાં નકલો પૂંડ હેડી છે ને 3 વાગે સુધી એકણ કા બેહી રહ્યો છો?
10 વાગે થઈ દીધું.
3 વાગ્યા. અરે કાળિયા, તને કોઈ ટાઈમ ની ખબર નહીં, સુનસાની ખબર રાખતો હી. કેટલા વાગે?
10 વાગે દે ઈવન વાતો ના હોભળવાની હોય.
બતાવો તો.
ત્રણ તો વાગી જાય યાર. રાત પાલમાં ગયા તા યાર 11-12 વાગે.
અને તમે તો જુઠ્ઠું બોલ્યા.
તા એ તો મને ના તા એ ઉતાવળ ઉઠાવતા તે કોઈ કાયા થઈ ગયો હોય એટલે ના ઉઠાય.
ઓહો હો હો, તો હું કીધું મને ઉઠાડજો.
અરે ભાઈ ઉઠાય તો ના ઉઠ્યા. તો બોલવું પડે.
હા, હળાયા છે નહીં.
તો હળા તો એ ના ઉઠો તો અમે શું કરીએ? આ સીધું ભાઈ ચાલ લાફા મેલ્યા તો હોય નતા ઉઠ્યા, બોલો.
હું તો પેલા ખાડામાં નાખેલા બે વખત તું.
લ્યો, તો એમને માટલા આઈને ઉઠીને બેહી ગયા. હા, તઈ પેલા તો
અમે હું ગુનો કર્યો?
ગુનો કર્યો, પાપ કર્યો.
અમાર માટે હવે બેહી રહ્યા હતા.
તઈ પેલા તો ઉભા થો.
અરે ફાટી જાય યાર.
અરે ભલે ફાટી ગયો.
આ તું વાઘ ઉપર ભર. હમણાં આકાશવાણી આવી જાય ને તો હમણાં ભૂખા કાઢી નાખશે.
લડાઈ ઉડી દોડો.
તેમાં ઉભેટો બાજેરી બધે કોઈ શું કરવા 3 3 વાગ્યા?
આ જઈને તો આને સમજે દીધું.
તમે 3 વાગ્યાથી કરો શું હોય?
અરે મને મારવા ઘરમાં ઉઠાઈને મને ઓય મારવા આયા.
કાળિયા, તું હજી ટૂંપાઈ ગયો, ટૂંપાઈ.
ઓહો, મરી જા, મરી જાય, મરી જાય તો પડે.
ગલે.
શું થયું આમ? તમારે રાત 3 વાગે બેઠા હોય?
મને ગણીને મારવા લાયા હોય.
એ મને આવ્યું, કીધું 10 વાગે તય કે અત્યારે બેહો, હું હુઈ ગયો એટલે હું ઉઠાડ્યો.
પણ તમને એટલી તો ખબર પડી તો આ બે બે નવરા હે, મારા વાદે રહો ને તમારા ખેતરમાં કોઈ ના રહે. ભીખ હોય, વાટકો લઈને ભીખ માગવાનો વારો આવે.
અરે ભિખારી.
ના, હવે થઈ ગયું, થઈ ગયું, પટી ગયું હવે.
તો મારા માટે હું લે રહ્યો તો કાળું.
જો હવે તમે પેલા ખેતરમાં જો ને ઓટો મારી આવે ને, પેલા ભૂંડ કોઈ રાખશે જ નહીં તમારે.
હું એ સાથ તો ભૂલ લખરતો પણ
જો આ તા વાદે એ તો આ તો તમારે વાના વાદે ના રહેવાય.
ઉઠાડતા નહીં મોણસો યાર.
જો હળો જઈ આવો તમે, એ તમારે કોઈ આવું ના કરાય.
હારું હારું.
હારું હારું તે
એ તો તારે રહ્યા એવું કરું તારે.
જો કાળો બા જઈ આવો ને, કાં તો તમે તો ભાઈ વાટકો લઈને ભીખ માંગવાનો વારો આવવાનો તમારો.
તો હા, એક દાડો એકલા મળે દાડો તો જ જોઈ લઉં. તો શરમ ભરીને ખાવ.
ના લે નેકળો લે, મને મારો લ્યો લ્યો, હું કરી લ્યો. તાકાત
હવે રહેવા દો ખોટા, પેલા હમણાં મારશે ને હમણાં. જો ઘરે ઉપડાડો.
હા, મારે તો આપવું છે ભાઈ.
તાપુ નહીં, 3 વાગે ઘરે ઉપડાડો.
હવે આ તો આપણે સીધું બા.
આ એ અમારથી આ સોરી આઈ બાચના રવા.
આ આગેવાન આપડે તો બહુ ગોસાળો છે ને. આ આગેવાનને કાઢી દેવું પડે, મારા તો એવું લાગે. આકા તો ઉભો રહું હું.
તાણ.